7 વાગ્યા સુધીની આગાહી, 6 જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ, 9 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ. હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. આજે સાંજે 7 વાગ્યા સુધી વરસાદની આગાહી સામે આવી છે, જેમાં 7 વાગ્યા સુધી 6 જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ છે અને 9 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. રાજ્યમાં ફરી એક વખત વરસાદી માહોલ જામ્યો છે. રાજ્યના ઘણા ખરા તાલુકાઓમાં વરસાદ પડ્યો છે, જ્યારે ઘણી જગ્યાએ ધોધમાર વરસાદને પગલે પાણી ભરાયા છે. જૂનાગઢમાં કેશોદનું મુળિયાસા ગામ સંપર્ક વિહોણું થયું છે, જેમાં વરસાદી પાણી ફરી વળતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદથી નદીમાં પૂર આવ્યું છે, તેમજ સાબરી ડેમના દરવાજા ખુલતા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. તેમજ વરસાદ રોકાતા પાણી ઉતરવાના શરૂ થતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. રસ્તા ઉપર પાણી ફરી વળતા વાહન ચાલકોને હાલાકી થઈ રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નદીમાં પૂર આવ્યું છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે મેઘરાજાએ જૂનાગઢ સહિતના જિલ્લાઓમાં ધૂમ મચાવી છે. ત્યારે જૂનાગઢના માણાવદરનો ખારો ડેમ ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા ગામોને ચેતવણી આપવામાં આવી છે, જેમાં ભલગામ, કોડવાવ, રેવદરા, અકલેરા, સામેગા ગામોમાં એલર્ટ કરવામાં આવ્યા છે. વિરામ બાદ જૂનાગઢ શહેર અને વંથલી પંથકમાં ફરી વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી. ધોધમાર વરસાદથી વંથલીના પટેલ ચોક, આઝાદ ચોક, બસ સ્ટેન્ડ સહિતના વિસ્તારોમાં વરસાદે જમાવટ કરી છે. તો બીજી તરફ જૂનાગઢ શહેરમાં પણ ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ. રાજ્યમાં વરસાદને લઈ હવામાન વિભાગનું અનુમાન છે કે પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. તેમજ આજે દીવ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢમાં ભારે વરસાદની આગાહી છે. ઉત્તર, દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં વરસાદ રહેશે તથા અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, આણંદ, ખેડામાં વરસાદ રહેશે. ત્યારે ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન અને શિયર ઝોન સક્રિય થતા અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમાં આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. તેમજ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ રહેશે. સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી છે.
તાજેતરમાં પોલીસે એક ગેંગનો પર્દાફાશ કર્યો છે જે લોકોની ચેકબુક, સહીઓ, મોબાઈલ નંબર અને બેંકને લગતા મહત્વના દસ્તાવેજો લઈને લાખો રૂપિયાની છેતરપિંડી કરતી હતી. દેશમાં સાયબર ફ્રોડના કેસોમાં ઝડપથી વધારો થયો છે. હવે સાયબર ઠગ પણ એડવાન્સ ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યા છે. તાજેતરમાં યુપીમાંથી એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જ્યાં પોલીસે એક ગેંગનો પર્દાફાશ કર્યો છે જે લોકોને જાણ્યા વિના તેમના ખાતામાંથી લાખો રૂપિયાની છેતરપિંડી કરતી હતી. સરકારી ટેલિકોમ કંપની બીએસએનએલ એ ખાનગી ટેલિકોમ કંપનીઓને ટક્કર આપવા માટે સસ્તા રિચાર્જ પ્લાન લોન્ચ કર્યા છે. આ સિવાય કંપની બ્રોડબેન્ડ યુઝર્સને ખૂબ જ ઓછી કિંમતે સુપરફાસ્ટ ઇન્ટરનેટ પણ આપી રહી છે. ના આ પ્લાન્સમાં યુઝર્સને હાઈ સ્પીડ ઇન્ટરનેટ સાથે 1000 ગીગાબાઇટ ડેટાનો લાભ મળશે. મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું સંપૂર્ણ બજેટ આગામી દિવસોમાં રજૂ કરવામાં આવશે. પીએમ કિસાન સન્માન નિધિની રકમમાં કોઈ વધારો થાય છે કે કેમ તેના પર ખેડૂતોની નજર રહેશે. આગામી દિવસોમાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું પ્રથમ પૂર્ણ બજેટ રજૂ કરશે. તમામની નજર આ બજેટ પર હશે. આ સત્રમાં મોદી સરકાર ખેડૂતોને મોટી ભેટ આપી શકે છે. ઘણા અહેવાલોમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે સરકાર પીએમ કિસાન સન્માન નિધિને 6000 રૂપિયાથી વધારીને 8000 રૂપિયા કરી શકે છે. હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને 2000 રૂપિયાના 3 હપ્તા આપવામાં આવે છે. કેન્દ્ર સરકારની આ યોજનાનો લાભ 11 કરોડથી વધુ ખેડૂતોને મળે છે.